રાધનપુર ભિલોડ ત્રણ રસ્તા પાસે ભવ્ય સીએનજી પંપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉદ્ઘાટનની અંદર થરા વાળીનાથ જગ્યાના મહંત શ્રી ઉપસ્થિત રહ્યા, તો રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી, તો પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર સહિતના મહાનુભાવો અને સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. રાધનપુર ઓનલાઈન સીએનજી પંપનું ભવ્ય ઉદ્ઘાટન યોજાયું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રાધનપુરના ઘર આંગણે ઓનલાઈન સીએનજી પંપનું ઉદ્ઘાટન થતાં લોકોની અંદર ખુશી જોવા મળી હતી. રાધનપુરના ભરવાડ ગફુરભાઈ અને તેમના મિત્રો દ્વારા ભવ્ય સીએનજી પંપ બનાવી ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે આશીષ વચન આપવા માટે મોટી સંખ્યામાં સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રાધનપુર ભિલોડ ત્રણ રસ્તા પાસે. અરે રે રે રે.
આજે અમે રાધનપુરના ઓગણે સીએનજી અને એલએનજી સ્ટેશનનું ઓપનિંગ સાધુ સંતોના હસ્તે કરાયું અને તેઓ આગળીઓ જે મોદી સાહેબનો હેતુ હતો કે પ્રદૂષણ મુક્ત ગુજરાત કરવાનો, તો સીએનજી અને એલએનજી ગેસ વાપરવાથી પ્રદૂષણ મુક્ત રહેશે અમારું ઈંધણ અને અહીં આગળીઓ ઓનલાઈન ગેસ મળશે બધાને, એલએનજી પણ મળશે અને સીએનજી પણ મળશે. જે આ નવું વર્ઝન આવી રહ્યું છે ટ્રકોમાં એલએનજી વાપરવાનું. અત્યાર સુધી સીએનજી તો હતું જ, પણ રાધનપુરમાં એક જ પંપ હતો ને ડોટર બુસ્ટર હતો. અમારો પંપ ઓનલાઈન છે અને ત્યાં આગળ સીએનજી અને એલએનજી બધાને ઓનલાઈન મળશે અને સાધુ સંતોના આશીર્વાદથી અમારો પંપ પહેલા દિવસથી ધમધમતો છે. એ બદલ બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.
આ પંપ કઈ જગ્યાએ આવ્યો છે અને આપનું નામ શું છે અને આપ કોણ કોણ ભાગીદાર છો?
આ પંપ રાધનપુરની બહાર નીકળતા 3 કિલોમીટરની દૂરી ઉપર કચ્છના વારાહી સાતલપુર રસ્તા ઉપર આવેલું છે અને ભિલોડ ત્રણ રસ્તા આ એડ્રેસ ઉપર છે.
અને કોણ કોણ ભાગીદારો છે?
ભાગીદારીમાં ગફુર કાકા ભરવાડ, રાકેશભાઈ પટેલ, દીપકભાઈ પટેલ અને હું ધર્મેન્દ્ર બારોટ, અમે ચાર ભાગીદાર છીએ અને અમારી ભાઈઓના જેવી ભાગીદારી છે. અમે ભલે કોમ અમારી જુદી જુદી છે, પણ અમે ભાઈઓ કરતાં અધિક જીવીએ છીએ.